jamnagarના હાથી કોલોની વિસ્તારમાં અનોખા ગરબાનું આયોજન કરવામાં આવ્યું. સામાન્ય રીતે navratri દરમિયાન ગરબામાં દાંડિયાનો ઉપયોગ થતો હોય છે, પરંતુ jamnagarના હાથી કોલોની વિસ્તારમાં શેરી એકમાં આવેલા આશાપુરા ગ્રુપ દ્વારા આયોજિત ગરબીમાં નાની બાળાઓ હાથમાં દાંડિયાને બદલે તલવારો લઈને રાસ રમે છે. આ દ્રશ્ય ખરેખર મંત્રમુગ્ધ કરનારું હોય છે, જ્યાં નાની બાળાઓ પરંપરાગત પોશાક અને આભૂષણોમાં સજ્જ થઈ જાણે સાક્ષાત માં ભગવતી રાસ રમતા હોય તેવો અહેસાસ કરાવે છે. આ પરંપરા 44 વર્ષ જૂની છે અને આશાપુરા ગ્રુપ દ્વારા તેને જાળવી રાખવામાં આવી છે. પુરુષો કે યુવાનોને તલવાર રાસ રમતા જોયા હશે, પરંતુ અહીં નાની બાળાઓના હાથમાં તલવાર જોઈ સૌ કોઈ દંગ રહી જાય છે. આ તલવાર રાસનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજને એક મહત્વપૂર્ણ સંદેશ આપવાનો છે કે આજની મહિલાઓ પુરુષ સમોવડી છે અને પોતાની રક્ષા પોતે કરવા સક્ષમ છે. આ ગરબી દ્વારા મહિલાઓને ઘરમાંથી બહાર નીકળી રસોડાની રાણીની ભૂમિકામાંથી બહાર આવી સમાજમાં સક્રિય બનવા અને આત્મનિર્ભર બનવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. અનોખા રાસ જોવા માટે દૂર દૂરથી લોકો આવે છે. બાળાઓના સાહસ અને સંદેશથી પ્રેરણા મળે છે.